નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ, વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી, ચેપ્ટર નંબર છ, પેશીઓ. એમાં આપણે જુદી જુદી પેશીઓના પ્રકાર જોતા હતા. એમાં પ્રશ્ન નંબર છત્રીસ, સ્નાયુ પેશીના સામાન્ય લક્ષણો જણાવો અને સ્નાયુ પેશીના પ્રકાર લખો. તો પેલું લક્ષણો છે કે આ પેશી લાંબા કોષોની બનેલી છે, તેને સ્નાયુ તંતુ કહે છે. આ સ્નાયુ તંતુમાં વિશિષ્ટ પ્રકારનું સંકોચનશીલ પ્રોટીન એટલે કે એક્ટિન અને માયોસિન આવેલું હોય છે અને તેના કારણે આપણા સ્નાયુઓ સંકોચન અને શિથિલનની ગતિ પ્રાપ્ત કરે છે. આથી આ પેશી આપણા શરીરમાં હલનચલન કે પ્રચલન માટે જવાબદાર છે. આ સ્નાયુ પેશીના ત્રણ પ્રકાર છે: રેખિત સ્નાયુ પેશી, અરેખિત સ્નાયુ પેશી અને હદ સ્નાયુ પેશી. એના પછી આગળ વધીએ તો સાડત્રીસમો પ્રશ્ન, અરેખિત સ્નાયુ પેશી, જેનું બીજું નામ છે કંકાલ સ્નાયુ પેશી, એની રચના સમજાવો. તો આ પેશી સ્નાયુબદ્ધ વડે કંકાલ એટલે કે અસ્થિ સાથે જોડાણ ધરાવે છે અને શારીરિક ગતિશીલતા પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. તેથી આ રેખિત સ્નાયુ પેશીને કંકાલ સ્નાયુ પેશી કહે છે. આ સ્નાયુ પેશીનું હલનચલન પ્રાણીની ઈચ્છા શક્તિને આધીન છે, એટલે કે આપણી ઈચ્છા અનુસાર જરૂરિયાત પ્રમાણે ગતિ કરાવી શકતા હોવાથી આ સ્નાયુ પેશીઓને ઐચ્છિક સ્નાયુ પેશી કહેવામાં આવે છે. સૂક્ષ્મદર્શક યંત્ર એટલે કે માઇક્રોસ્કોપમાં જોતા આ પેશીના સ્નાયુ તંતુઓ એકાંતરે ઘેરી અને ઝાંખી આડી પટ્ટીઓ જેવી રેખાઓમાં જોવા મળે છે, તેથી તેને રેખિત સ્નાયુ પેશી કહે છે.
રેખિત સ્નાયુ પેશીનું સ્થાન ઉપાંગો, શરીર દિવાલ, જીભ અને કંઠનળીમાં જોવા મળે છે. અને સ્નાયુ તંતુ એ પેશીના તંતુઓ લાંબા, નળાકાર, અશાખિત અને બહુકોષ કેન્દ્રી જોવા મળે છે. તો આ થયો આપણો સાડત્રીસમો પ્રશ્ન. એના પછી આગળ વધીએ પ્રશ્ન નંબર આડત્રીસ. ટૂંકનોંધ લખો. અરેખિત એટલે કે સરળ સ્નાયુ પેશી. સરળ સ્નાયુ પેશીનું સ્થાન આંખની કીકી, મૂત્રવાહિની, ફેફસાની શ્વાસવાહિની, અન્નળી અને રુધિરવાહિનીની દિવાલમાં અરેખિત સરળ સ્નાયુ પેશી જોવા મળે છે. આ સ્નાયુ પેશીના લક્ષણો કેવા છે? તો પેશીની સંરચના બીજા સ્નાયુઓ કરતા સરળ હોવાથી તેને સરળ સ્નાયુ પેશી કહે છે. અરેખિત સ્નાયુ તંતુઓ ત્રાકાકાર, એકકોષી, ચપટા, છેડેથી સાંકડા અને મધ્યમાં પહોળા હોય છે. તેમાં આછા અને ઘેરા રંગના આડા પટ્ટાઓ ન હોવાથી તેને અરેખિત સ્નાયુ પેશી કહે છે. અન્નળીમાં ખોરાકનું વહન અને રુધિર વાહિનીઓમાં રુધિર પ્રવાહનું વહન એ અનૈચ્છિક રીતે થાય છે. આપણે ન કરવું હોય છતાં પણ થાય છે, એટલા માટે એને અનૈચ્છિક સ્નાયુ પેશી પણ કહે છે. અને આ પેશી છે આપણી ઈચ્છા પ્રમાણે પ્રારંભ કે બંધ થતી નથી. અરેખિત સ્નાયુ પેશી આવી ગતિ કે વહનશીલતાનું પોતે જાતે નિયંત્રણ કરે છે, તેથી તેને અનૈચ્છિક સ્નાયુ પેશી કહે છે. એના પછી આગળ વધીએ પ્રશ્ન નંબર ઓગણચાલીસ. હદ સ્નાયુ પેશી. હૃદયના સ્નાયુઓ જીવંત પર્યંત લયબદ્ધ રીતે સંકોચન અને શિથિલન કરતા રહે છે. આ અનૈચ્છિક પેશી એટલે હદ સ્નાયુ પેશી. હૃદયના નામ ઉપરથી આ પેશીનું નામ પડ્યું છે હદ સ્નાયુ પેશી.
હદ સ્નાયુ પેશીના લક્ષણો જોઈએ તો આ પેશી અનૈચ્છિક સ્નાયુ પેશી છે. સ્નાયુ તંતુઓ એટલે કે સ્નાયુ કોષો નળાકાર, શાખિત અને એક કોષ કેન્દ્રીય કોષો છે. અને આ હદ કોષો, હદ સ્નાયુ પેશીના કોષો જીવન પર્યંત લયબદ્ધ રીતે સંકોચન અને શિથિલન કરે છે. વિશેષ કાર્ય, હૃદયના સ્નાયુઓ જીવંત પર્યંત સંકોચન અને શિથિલન કરી હૃદયના રુધિર પંપ તરીકેની કામગીરીમાં મદદરૂપ થાય છે. તો આ થયું હદ સ્નાયુ પેશી. એના પછી જોઈએ પ્રશ્ન નંબર ચાલીસ. જુદી જુદી પ્રકારની જે સ્નાયુ પેશી છે એને આપણે સંરચનાકીય રીતે તુલના કરીએ તો, એટલે કે તફાવતની રીતે યાદ રાખીએ તો, તો સ્નાયુ પેશીના ત્રણ મુખ્ય પ્રકાર: રેખિત સ્નાયુ પેશી, અરેખિત સ્નાયુ પેશી અને હદ સ્નાયુ પેશી. એમાં સ્નાયુ તંતુમાં રેખિત અને અરેખિત સ્નાયુ પેશી છે એ અશાખિત છે, જ્યારે હદ સ્નાયુ પેશી શાખિત છે. ગતિશીલતા, તો રેખિત સ્નાયુ પેશી ઐચ્છિક ગતિશીલ છે, આપણી રીતે કરી એને હલનચલન કરાવી શકીએ છીએ, પરંતુ અરેખિત સ્નાયુ પેશી અને હદ સ્નાયુ પેશી અનૈચ્છિક છે. ઘેરા અને આછા રંગના પટ્ટાઓ એ રેખિત સ્નાયુ પેશીમાં અને હદ સ્નાયુ પેશીમાં જોવા મળે છે, પરંતુ અરેખિત સ્નાયુ પેશીમાં જોવા મળતા નથી. આકારમાં રેખિત સ્નાયુ પેશી અને હદ સ્નાયુ પેશી લાંબી અને નળાકાર છે, જ્યારે અરેખિત સ્નાયુ પેશી લાંબી તો છે જ, પરંતુ ત્રાકાકાર છે. એના પછી કોષ કેન્દ્રોની સંખ્યા, તો રેખિત સ્નાયુમાં એક કરતાં વધારે કોષો છે માટે બહુકોષ કેન્દ્રી કહેવાય, અને અરેખિત સ્નાયુ પેશી અને હદ સ્નાયુ પેશીમાં માત્ર એક જ કોષ છે માટે એને એક કોષ કેન્દ્રી પેશી કહેવાય. એના પછી કોષ કેન્દ્રના સ્થાન, તો રેખિત સ્નાયુ પેશીના કોષ કેન્દ્રનું સ્થાન સ્નાયુ તંતુના પરિઘ તરફ છે. અરેખિત સ્નાયુ પેશીનું સ્થાન સ્નાયુ તંતુની મધ્યમાં છે, જ્યારે હદ સ્નાયુ પેશીનું સ્થાન હદ સ્નાયુ કોષના મધ્યમાં જોવા મળે છે. તો આ થયો આપણો પ્રશ્ન નંબર ચાલીસ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.